સતત વરસાદને પગલે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની સૂચના છે, નદી નાળામાં વહેતા પાણીથી દૂર રહેવું, નદીઓમાં પાણી વધતા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ સાવધ રહેવું અને યોગ્ય જગ્યાએ સ્થળાંતર થઈ જવું અને જરૂરી જણાય તો તાલુકાઓ મથકમાં કંટ્રોલ રૂમમાં જાણ કરવી. તો ગીર સોમનાથ જિલ્લાની જીવાદોરી સમાન બે મહત્વના ડેમો સો ટકા ભરાયા છે. ડેમો સો ટકા ભરાતા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવધાન રહેવા સૂચના.
સમગ્ર જિલ્લાનો સરેરાશ વરસાદ સિઝનનો લગભગ અઠ્યાવીસ ઇંચ જેટલો થયેલો છે. પાછલા લગભગ છત્રીસ કલાકથી જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે અમુક જે કોઝવેઝ છે એમાંથી પાણી ઉપર જઈ રહ્યું છે, માટે સ્થાનિક તંત્રને સૂચના આપીને આ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે. મારી આમ જનતાને પણ નમ્ર અપીલ છે કે આપ જ્યારે જતા હો તો જો વોકળા ઉપરનું પાણી જતું હોય રોડ ઉપરથી, તો એમાં જવાનું સાહસ નહીં કરવું, કારણ કે એમાં પાણીનો પ્રવાહ ક્યારે વધી જાય તે નક્કી હોતું નથી. માટે આપના જાનની સુરક્ષા, આપના માલની સુરક્ષા આપ જાતે કરશો એ મારી નમ્ર અપીલ છે. તંત્રને પણ આ બાબતે એલર્ટ કરી દેવામાં આવેલ છે. ક્યાંય પણ ઝાડ પડી ગયેલા હોય તો તંત્ર દ્વારા તે તાત્કાલિક દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કોઈ પણ નાગરિકના ધ્યાને આવે તો તાત્કાલિક તાલુકાના કંટ્રોલ રૂમ પર આ બાબતે જાણ કરવા અમારી આપને નમ્ર અપીલ છે, વિનંતી છે. જે વીજળીનો પુરવઠો છે એ અમુક ગામોને બાદ કરતા બાકી બધા અત્યારે નિયમિત ચાલુ છે. જે ગામોમાં વીજળીનો પુરવઠો પ્રભાવિત થયો છે ત્યાં પણ તાત્કાલિક એ પુરવઠો ચાલુ કરવાનો અત્યારે તંત્રનો પ્રયત્ન ચાલુ છે. જિલ્લામાં કુલ આપણા જે પાંચ ડેમ આવે છે તે પૈકી હિરણ બે ડેમ એ લગભગ સો ટકા ભરાઈ ગયો છે અને લગભગ એના બે પોઈન્ટ ચુમ્માલીસ મીટર દરવાજા ખોલવામાં આવ્યા છે. તેના કારણે તલાલા તાલુકાના ઉમરેઠી, માલજીજવા અને સેમરવાલ ગામ તેમજ વેરાવળ તાલુકાના ભેરાળા, મંડોર, ઈશ્વરિયા, ઇન્દ્રોય, નાવદરા, સોનર સોનરિયા, સવની, બાદલપર, મીઠાપુર, કાજલી, પ્રભાસ પાટણ આ જ્યાં ગામોથી નદી પસાર થઈ રહી છે ત્યાં પાણીનું વહેણ વધવાની શક્યતા રહેલ હોવાથી આ ગામના નાગરિકોને સુરક્ષિત રહેવા માટે તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવે છે. નદીના પ્રવાહમાં કોઈએ ખોટું સાહસ કરીને નાહવા માટે કે પસાર કરવા માટે જવું નહીં, કારણ કે પ્રવાહ વધારે હોવાથી તણાઈ જવાની શક્યતાઓ રહેલ છે. સિંગોડા ડેમ જે છે તે પણ સો ટકા ભરાઈ ગયો છે, એટલે કોડીનાર તાલુકાના જે ડેમના નીચાણવાસના ગામો છે તેને પણ સૂચિત કરવામાં આવે છે કે પાણીનું વહેણ વધારે હોવાથી આપ કોઈ પણ પ્રકારનું સાહસ અંદર જવાનું કરશો નહીં. બાકીના ડેમો પણ લગભગ એંસી ટકા ઉપરાંત ભરાઈ ગયેલા છે. જિલ્લા માટે ખૂબ સરસ નિશાની છે કે ભાઈ ખેતી વિષયક અને ખેતીને ઉપયોગી એવો વરસાદ પડી રહ્યો છે. તંત્ર રાઉન્ડ the clock આ માટે જાગૃત છે, એલર્ટ છે. કોઈ પણ પ્રકારની તકલીફ હોય, મુશ્કેલી હોય તો સ્થાનિક મામલતદાર કચેરી, ટીડીઓ કચેરી કે આપની નગર પ્રાંત કચેરીને સંપર્ક કરવા અથવા જિલ્લા કંટ્રોલનો સંપર્ક કરવા માટે આપને વિનંતી કરવામાં આવે છે.